ખેડૂત પટેલ અને વાણિયા સાથેની ઘટના. સૌરાષ્ટ્રના અંતરિયાળ વિસ્તારમાં સુરજપુર નામનું નાનકડું ગામ આવેલું છે. ગામમાં ઘર તો થોડા જ, પણ દિલદાર લોકો રહેતા. મોટાભાગના લોકો ખેતી પર નિર્ભર હતા. વરસાદ સારી રીતે વરસે તો ગામમાં ખુશાલી છવાય, નહીંતર તંગીનું સામ્રાજ્ય ઊભું થઈ જતું. આ જ ગામમાં રહેતા હતા હરિભાઈ પટેલ, એક સામાન્ય પણ સાચા ખેડૂત. ઉંમર પંચાવનની આસપાસ હતી. શરીરે થોડા જાડા, પણ દિલથી સદાય પ્રમાણિક અને મહેનતી. એમની પાસે બે એકર જેટલી જમીન હતી. જમીન કઠિન, અડધો ભાગ પથરાળ અને અડધો ભાગ ઊંચો નીચો. વરસાદ સારો પડે તો મકાઈ, જુવાર, તુવેર કે ચણા વાવીને ગુજરાન ચાલતું. વરસાદ ઓછો પડે તો આખું વર્ષ દેવામાં થઈ જતું. હરિભાઈના પરિવારમાં પત્ની રમીલાબેન, એક યુવાન દીકરો મહેશ અને એક સત્તર વર્ષની દીકરી કિરણ હતી. મહેશ દસમા ધોરણ સુધી ભણ્યો હતો. ત્યારબાદ પિતાની સાથે ખેતીકામ કરવા લાગ્યો. કિરણ આઠ ધોરણ સુધી ભણી હતી, પણ પછી આર્થિક મુશ્કેલીઓને કારણે ભણતર અટકી ગયું. હરિભાઈને ગામમાં સૌ કોઈ હરિકાકા કહીને બોલાવતા. એમના સીધા સાદા સ્વભાવને કારણે સૌને તે ગમતા. પણ એ જ સીધા સાદા સ્વભાવે ઘણીવાર એમને તકલીફમાં મૂકી દીધા હતા. લોકો વારંવાર એમની સચ્ચાઈનો ફાયદો ઉઠાવી લેતા. તે વર્ષમાં વરસાદ ખૂબ મોડો પડ્યો હતો. ગામના ખેતરો સૂકા હતા. ધૂળ ઉડીને આખું વાતાવરણ ધૂંધળું લાગતું. જાનવરો માટે ચારો ખૂટતો ગયો. ગામના ખેડૂતો રોજ સાંજે ચોકમાં ભેગા થઈને વરસાદની રાહ જોતા અને એકબીજાને આશ્વાસન આપતા. કોઈ બોલે, આજે તો આકાશે વાદળ દેખાયા છે, પણ ખબર નહીં વરસશે કે નહીં. બીજો કહે, જો આ અઠવાડિયામાં વરસાદ નહીં પડે તો ખેતરમાં મગફળીનો પાક નહીં વવાય. હરિભાઈ દરરોજ ખેતરે જતા. સુકાઈ ગયેલી ધરતીને જોઈને આંખોમાં આંસુ આવી જતા. મનમાં વારંવાર વિચાર આવતા, આ વર્ષે સંતાનને શું ખવડાવશું? ઘરના ખર્ચા કેવી રીતે પૂરા થશે? એક સાંજે રમીલાબેન બોલ્યા, મહેશના બાપુ, ઘરમાં અનાજ ખૂટી ગયું છે. ગાયને માટે ચારો પણ નથી. હવે શું કરીશું? હરિભાઈ મૌન રહ્યા. તેઓ જાણતા હતા કે હાલની પરિસ્થિતિમાં પૈસા વિના કોઈ ઉપાય નથી. થોડા ક્ષણ પછી રમીલાબેન ફરી બોલ્યા, હું કહું છું, તમે ગામના વાણિયા કાનજીભાઈ શેઠ પાસે જઈને થોડું ધિરાણ લઈ આવો. પાક આવશે ત્યારે પરત કરી દઈશું. હરિભાઈએ ઊંડો શ્વાસ લીધો. કાનજીભાઈ શેઠ ગામના સૌથી મોટા વાણિયા હતા. અનાજ, તેલ, મસાલા અને ધિરાણ બધું જ એ જ આપતા. પરંતુ કાનજીભાઈના દિલમાં દયા ઓછી અને વ્યાજખોરી વધારે હતી.
ગરીબ ખેડૂતને મોંઘા વ્યાજે જ ધિરાણ આપતા. છતાં હરિભાઈ પાસે બીજો કોઈ રસ્તો નહોતો. બીજા દિવસે હરિભાઈ વહેલી સવારે કાનજીભાઈની દુકાન પર ગયા. દુકાનમાં કાનજી શેઠ બેસેલા, કાગળો તપાસતા હતા. હરિભાઈ નમ્રતા સાથે બોલ્યા, શેઠજી, ઘરમાં હાલ અનાજ ખૂટી ગયું છે. થોડા પૈસા આપશો? પાક આવે ત્યારે વ્યાજ સાથે પરત કરી દઈશું. કાનજીભાઈએ ચશ્મા ઉપરથી નજર નાખીને કહ્યું, હરિભાઈ, ગયા વર્ષની હિસાબી રકમ હજી પૂરી થઈ નથી. એના ઉઘરાવવા માટે ક્યાં સુધી રાહ જોઈશે? હવે ફરી નવું દેવું માંગો છો? હરિભાઈ વિનમ્રતા સાથે બોલ્યા, શેઠજી, હાલ તો મજબૂરી છે. આપનું કરજ સમયસર ચૂકવીશ. પાક આવશે તો પહેલાં તમારો હિસાબ કરીશ. કાનજીભાઈ થોડું વિચારીને બોલ્યા, બરાબર. તમને પાંચ હજાર રૂપિયા આપી દઈશ, પણ એક શરત છે. જો પાક ન આવે તો તમારું ખેતર ગીરવે રાખવું પડશે, લખાણ કરાવવું પડશે. હરિભાઈનું મન કસવાયું. ખેતર જ તો એમની એક સંપત્તિ હતી. પણ ઘરની હાલત જોઈને એમણે મજબૂરીમાં શરત સ્વીકારી લીધી. વરસાદ આખરે આવ્યો, પણ મોડો. પાક અડધો જ થયો. ઘરમાં ખાવા જેટલું અનાજ આવ્યું. બાકી બજારમાં વેચીને કરજનું વ્યાજ ચૂકવ્યું. મૂળ રકમ યથાવત રહી. કાનજી શેઠ વારંવાર હરિભાઈને દબાણ કરતા, હરી, તારી ઉંમર તો વધી રહી છે, દેવું ક્યારે ઉતારશો? મારી ધીરજ ખૂટે છે. હરિભાઈ નિરાશ થઈ જતા. ઘરમાં વાતાવરણ ભારરૂપ થવા લાગ્યું. રમીલાબેન ચિંતામાં રહેતા, મહેશના બાપુ, આ શેઠના કરજમાંથી ક્યારે છુટકારો મળશે? આખું જીવન આ રીતે દેવામાં જ જશે. હરિભાઈ નિરાશ સ્વરે બોલ્યા, મારે શું કરવું? મહેનત કરીએ છીએ, પણ નસીબ સાથ આપતો નથી. કદાચ નસીબમાં જ આ તકલીફો લખેલી હશે. મહેશ આ વાતો સાંભળીને ક્રોધથી ભરાઈ જતો. આપણે ખેડૂત છીએ, ખેતર આપણું છે, પછી હંમેશા શેઠની દયા પર કેમ જીવવું પડે? આ ન્યાય નથી. એક દિવસ હું આ પરિસ્થિતિ બદલીને જ રહીશ. સુરજપુર ગામમાં એક દિવસ તાલુકા કચેરીમાંથી અધિકારીઓ આવ્યા. ગામના ચોકમાં માઇક લગાવીને સૌને બોલાવ્યા. અધિકારીઓ ખેડૂત કલ્યાણ યોજના વિશે સમજાવવા આવ્યા હતા. એક યુવાન અધિકારી બોલ્યો, ભાઈઓ, સરકાર ખેડૂત માટે નવી સહાય આપી રહી છે. નવો પાક વાવવો હોય તો બીજ, ખાતર, સાધનો સબસિડી સાથે મળશે. ખેતી માટે સહાય લોન પણ મળશે, તે પણ વ્યાજ મુક્ત. ગામના ઘણા ખેડૂતોએ રસપૂર્વક વાતો સાંભળી, પણ બહોળો હિસ્સો શંકામાં હતો. સરકારી કાગળો કોણ કરે? કચેરીના ચક્કર કોણ લે? એ કરતાં વાણિયાની દુકાનેથી ઉછીનું લઈએ, તરત જ કામ ચાલે.
હરિભાઈએ પણ મનમાં વિચાર્યું, આ યોજનાઓ સારી લાગે છે, પણ એમાં ક્યાંય નવો ફસાવ તો નહીં હોય ને? પરંતુ મહેશનો જુસ્સો વધી ગયો. તેણે કહ્યું, બાપુજી, આ તક આપણે છોડવી ન જોઈએ. શેઠના કરજમાં જીવન વેડફવાને બદલે સરકાર પાસેથી સીધી સહાય લેવી જોઈએ. હું જઈશ અને ફોર્મ ભરીશ. હરિભાઈ થોડા ચિંતિત થયા. મહેશ બેટા, તું નવો છે. એ બધા અધિકારીઓ તને રમાડશે. કચેરીઓમાં કાગળો વગર કામ નથી થતું. મહેશે મજબૂતીથી જવાબ આપ્યો, ના બાપુજી, આપણે પ્રયત્ન કર્યા વગર કંઈ મળશે નહીં. વાણિયા પાસે રોજ રોજ નમવું પડે એથી સારું છે કે એકવાર સરકાર પાસે જઈને સાચો હક મેળવીએ. કાનજીભાઈ શેઠને આ સમાચાર મળ્યા. એના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. જો ગામના ખેડૂત સરકારની યોજના તરફ વળશે તો એનો ધંધો ઠપ થઈ જશે. શેઠે પોતાના સેવકને બોલાવ્યો, ગામમાં જરા વાતો ફેલાવજે કે સરકારની યોજનાઓ ખોટી છે, પૈસા મળશે નહીં, ફક્ત કાગળો અને દોડધામ છે. ખેડૂતને તો મારાથી જ સહાય મળી શકે છે. સેવકે ગામમાં અફવા ફેલાવવાનું શરૂ કર્યું, સરકારી લોન તો ખાલી કાગળમાં છે, હકીકતમાં કશું મળતું નથી. શેઠજી પાસે જઈએ તો તરત અનાજ મળે, નાણાં મળે. ઘણા ખેડૂતોએ આ વાત માની લીધી. પણ મહેશે મનમાં નક્કી કર્યું કે તે આ વખતે શેઠના ચુંગાલમાંથી છૂટવાનો રસ્તો શોધશે. મહેશ બીજા જ દિવસે તાલુકા કચેરી ગયો. કચેરીમાં ભીડ હતી. ઘણા લોકો ફોર્મ ભરાવતા, કાગળો ચકાસાવતા. મહેશને પણ લાઈનમાં ઊભા રહેવું પડ્યું. અધિકારી એનું ફોર્મ જોઈને બોલ્યો, તમારે જમીનની નકલ, આધાર કાર્ડ અને પાકની વિગતો લાવશો તો તમને સહાય મંજૂર થશે. મહેશ એ બધા કાગળો ભેગા કરવા માટે ગામમાં પરત ફર્યો. ગામના વડીલોએ એને ઠપકો આપ્યો, બેટા, તું ખાલી સમય બગાડે છે. શેઠને કોઈ હરાવી શકે છે? એના હાથમાં તો આખા ગામની નાડી છે. પણ મહેશે હિંમત ન હારી. કાગળો ભેગા કર્યા, કચેરીમાં ફરી ગયો. અધિકારીઓએ અરજી સ્વીકારી. મહેશે આ વાત ઘરે કહી. રમીલાબેન ખુશ થઈ ગયા, બેટા, જો તું સફળ થશે તો આપણા પરિવારનું જીવન બદલાઈ જશે. શેઠના દેવાના ભારથી છુટકારો મળશે. હરિભાઈ હજી શંકાસ્પદ હતા. જોઈએ બેટા, આશા રાખવી સારી છે, પણ અનુભવથી શીખ્યું છે કે ગરીબને મદદ ક્યાં મળે.
મહેશ આત્મવિશ્વાસથી બોલ્યો, બાપુજી, આ વખતનો અનુભવ અલગ રહેશે. હું સાબિત કરીશ કે ખેડૂતને પણ ન્યાય મળી શકે. કાનજી શેઠને ખબર પડી કે મહેશે લોન માટે અરજી કરી છે. એના મનમાં ગુસ્સો આવ્યો, આ છોકરો ગામના અન્ય ખેડૂતોને પણ સલાહ આપશે. જો આને લોન મળી ગઈ તો બધા મારાથી દૂર થઈ જશે. આને રોકવું જ પડશે. કાનજી શેઠે પોતાની ઓળખાણના એક સરકારી ક્લાર્કને બોલાવીને કહ્યું, મહેશનું ફોર્મ કાગળોમાં કંઈક ખામી બતાવીને અટકાવી દ્યો. ક્લાર્કે નક્કી કર્યું કે એ થોડી દગાબાજી કરશે. મહેશે કચેરીમાં અરજી કર્યા પછી આશા રાખી હતી કે થોડા જ દિવસોમાં સહાય મળશે. પરંતુ અઠવાડિયા પસાર થયા, કોઈ સમાચાર નહોતા. મહેશ રોજ કચેરીમાં ચક્કર લગાવતો. ક્લાર્ક વારંવાર અલગ બહાના આપતો, તમારા કાગળ અધૂરા છે, સહી સાચી નથી, જમીનના દસ્તાવેજ ફરી ચકાસવા પડશે. મહેશને સમજાઈ ગયું કે કોઈને કોઈએ ઈરાદાપૂર્વક અવરોધ ઊભા કર્યા છે. તે મનમાં ગુસ્સાથી બોલ્યો, આ ચોક્કસ કાનજી શેઠની ચાલ છે. એ નથી ઈચ્છતો કે હું સફળ થાઉં. મહેશ નિરાશ ચહેરા સાથે ઘરે પાછો આવ્યો. રમીલાબેને પૂછ્યું, શું થયું બેટા, લોનનું શું થયું? મહેશે ગુસ્સાથી જવાબ આપ્યો, મમ્મી, કચેરીમાં ભ્રષ્ટાચાર છે. કોઈને કોઈએ આપણા કાગળો અટકાવ્યા છે. લાગે છે શેઠે જ બધી ગડબડ કરાવી છે. હરિભાઈ નિરાશ થઈ બોલ્યા, બેટા, મેં તો પહેલેથી કહ્યું હતું કે ગરીબ માટે સરકારની યોજનાઓ માત્ર કાગળ પર જ છે. હકીકતમાં ફાયદો ધનિકોને જ મળે છે. આપણે તો શેઠના કરજમાં જ જીવવાનું. આ સાંભળી મહેશના દિલમાં આગ લાગી ગઈ. એણે મૌન પ્રતિજ્ઞા લીધી, હું હારીશ નહીં. ગામનો દરેક ખેડૂત આ શેઠની વ્યાજખોરીમાંથી છૂટે ત્યાં સુધી હું લડતો રહીશ. કાનજી શેઠ હવે વધુ નિર્દય બન્યો. જે ખેડૂતોએ એની પાસે કરજ લીધું હતું એમને દુકાનમાં બોલાવીને ઉઘરાણી કરતો, જો પાક ન આવ્યું હોય તો મને શું? મારા પૈસા તો સમયસર જોઈએ, નહીં તો ખેતર ગીરવે રાખવું પડશે. ગામના ઘણા લોકો એની સામે બોલતા નહીં, કારણ કે ગામની દુકાન, અનાજ અને નાણાં બધું એની પાસે જ હતું. એ વિના લોકો જીવી શકતા નહીં. પણ મહેશે ખુલ્લેઆમ વિરોધ શરૂ કર્યો, શેઠ, તું ખેડૂતનું લોહી ચૂસે છે. વ્યાજખોરીથી ગામનો જીવ દુષ્કર કર્યો છે.
હવે આ ચાલશે નહીં. લોકોને આ સાંભળીને નવાઈ લાગી. ગામનો યુવાન પહેલીવાર આ રીતે શેઠ સામે ઊભો રહ્યો હતો. આ વખતે વરસાદ ફરી મોડો પડ્યો. ખેતરો સુકાઈ ગયા, પાક બગડી ગયો. હરિભાઈનું ખેતર પણ બેરણ બન્યું. ઘરમાં ખાવાનું ટૂંકું થઈ ગયું. કાનજી શેઠ તરત જ હરિભાઈના ઘેર આવ્યો. હરી, હવે તો સ્પષ્ટ છે કે તું મારું દેવું ચૂકવી શકીશ નહીં, એટલે તારે તારા ખેતરનું લખાણ મારી પાસે કરવું પડશે. એ જ શરત હતી. હરિભાઈના ચહેરા પર આંસુ આવી ગયા. એણે વિનંતી કરી, શેઠજી, અમને થોડો સમય આપો. આગળના વર્ષે વરસાદ સારો પડશે તો તમારો બધો હિસાબ કરી દઈશ. પણ કાનજી શેઠ કડક શબ્દોમાં બોલ્યો, હું દયા કરવા નથી બેઠો. ખેતર લખાવી દે, નહીં તો કાનૂની કાર્યવાહી કરીશ. આ ઘટના પછી આખા ગામમાં હોબાળો મચ્યો. ચોકમાં લોકો ભેગા થયા. કોઈ બોલ્યું, આ શેઠ તો ગામને ગુલામ બનાવી નાખશે. બીજાએ ઉમેર્યું, પણ તેનો સામનો કોણ કરે? બધા એની પાસે કરજદાર છે. મહેશ ઊભો થઈને ઊંચા અવાજમાં બોલ્યો, ભાઈઓ, જો આપણે એકતા રાખીશું તો શેઠ કશું નહીં કરી શકે. આપણે સરકાર પાસે સીધો ન્યાય માગવો પડશે. એક માણસની ચાલથી ગામ આખું દુઃખ ભોગવી રહ્યું છે. ગામના કેટલાક યુવાનોએ મહેશની વાત માની. એમણે નક્કી કર્યું કે તેઓ એકજૂથ થઈને તાલુકા કચેરી સુધી જશે. એ જ સાંજે ગામમાં નવા શિક્ષક આવ્યા, દેવેનભાઈ માસ્તર. તેઓ શહેરમાં ભણેલા અને પ્રગતિશીલ વિચારધારા ધરાવતા હતા. એમણે મહેશની વાતો સાંભળી અને એના ખભા પર હાથ રાખીને કહ્યું, બેટા, તારી અંદર જુસ્સો છે, તું સાચા માર્ગે છે. હું તને મદદ કરીશ. કાનૂની રીતે જોવામાં આવે તો શેઠની વ્યાજખોરી ગેરકાયદેસર છે. આપણે પુરાવા ભેગા કરીશું અને અધિકારીઓને રજૂ કરીશું. મહેશના મનમાં નવજીવન ફૂંકાઈ ગયું. એણે વિચાર્યું, હવે લડત એકલાની નથી, સાથે સાથી મળ્યો છે. દેવેન માસ્તરે મહેશને કહ્યું, જો બેટા, ગુસ્સાથી નહીં, સમજદારીથી લડવું પડે. જો આપણા હાથમાં પુરાવા હશે તો શેઠને કાનૂની રીતે હરાવી શકીશું. ગામના લોકો ભેગા થઈને પોતપોતાની કહાની જણાવવા લાગ્યા. કોઈએ કહ્યું, મેં શેઠ પાસેથી દસ હજાર લીધા હતા, પણ બે વર્ષથી વ્યાજ જ ચૂકવતો રહ્યો છું. મૂળ રકમ આજે પણ બાકી છે. બીજાએ કહ્યું, શેઠે મને અનાજના બદલામાં એવું લખાણ કરાવ્યું કે આખો પાક એની પાસે જ વેચવો પડે. દેવેન માસ્તરે એ બધું કાગળ પર લખી લીધું. કેટલાક પાસે લખાણના દસ્તાવેજ હતા, જે સાબિત કરતા કે શેઠે ગેરકાયદે શરતો મૂકી હતી.
એક દિવસ મહેશ, દેવેન માસ્તર અને ગામના દસ જેટલા ખેડૂતોએ સાથે જઈને તાલુકા અધિકારીને અરજ કરી, સાહેબ, અમારા ગામમાં કાનજી શેઠ વ્યાજખોરી કરીને ખેડૂતોનું શોષણ કરે છે. આ રહ્યા દસ્તાવેજ અને સાક્ષી. અધિકારીએ ધ્યાનપૂર્વક વાત સાંભળી. જો આ સાચું હશે તો કાનૂની કાર્યવાહી થશે, પણ તમારે સાક્ષી તરીકે કોર્ટમાં ઊભા રહેવું પડશે. મહેશે નીડર અવાજમાં કહ્યું, હા સાહેબ, અમે બધા તૈયાર છીએ. હવે ચૂપ રહીને શેઠની દયા પર જીવવું નથી. જ્યારે કાનજી શેઠને ખબર પડી કે ગામ લોકો એના વિરુદ્ધ અરજી કરવા ગયા છે, તો એ વધુ તાડુક્યો. આ બધું મહેશના કારણે થયું છે. આ છોકરાને હું સજા કરીશ. આને શીખવી દઈશ કે વાણિયા સાથે ટક્કર લેવી એટલે શું. શેઠે પોતાના ગુંડાઓને મોકલ્યા કે મહેશને ડરાવે. એક રાત્રે મહેશ ખેતરમાં ધ્યાન રાખવા ગયો હતો ત્યારે બે લોકો આવ્યા. સાંભળ, શેઠ સામે બોલવાનું બંધ કરી દે, નહીંતર તારો ખરાબ હાલ થશે. મહેશ નિર્ભયતાથી બોલ્યો, મને ડરાવી નહીં શકો. હું સત્ય માટે લડી રહ્યો છું. જો તમારે કંઈ કરવું હોય તો કરી લો, પણ હું ચૂપ નહીં બેસું. ગુંડાઓ આશ્ચર્યચકિત થઈ ગયા. યુવાનની આંખોમાં જ્વાલા જોઈને તેઓ પાછા ભાગી ગયા. થોડા દિવસમાં કોર્ટમાં કેસ ચાલ્યો. શેઠના વકીલોએ દલીલો કરી કે બધું કાયદેસર છે, પરંતુ દેવેન માસ્તર અને મહેશે ખેડૂતોના દસ્તાવેજો રજૂ કર્યા. એક ખેડૂત કોર્ટમાં બોલ્યો, સાહેબ, મેં દસ હજાર લીધા હતા, પણ શેઠે મારી પાસેથી બે વર્ષમાં પંદર હજાર વસૂલ્યા છે. હજી પણ કહે છે કે દેવું બાકી છે. બીજો બોલ્યો, શેઠે મારી જમીન ગીરવે રાખીને પચીસ હજારનો હિસાબ બતાવ્યો, જ્યારે મેં માત્ર દસ હજાર લીધા હતા. ન્યાયાધીશે બધી વાતો સાંભળી. દસ્તાવેજો જોઈને સ્પષ્ટ થયું કે શેઠ વ્યાજખોરીમાં ગેરકાયદે કારસ્તાન કરે છે. અંતે ન્યાયાધીશે ચુકાદો આપ્યો, કાનજી શેઠે ગેરકાયદે વ્યાજખોરી કરીને ખેડૂતોનું શોષણ કર્યું છે. એની દુકાન સીલ કરવામાં આવે છે. ખેડૂતોએ ચૂકવેલા વધારાના પૈસા પરત આપવામાં આવે અને આગળથી આ પ્રકારની ગેરકાયદે ધિરાણ પ્રથા બંધ કરવામાં આવે. કોર્ટમાંથી બહાર નીકળતા જ ગામલોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. મહેશ જિંદાબાદ, દેવેન માસ્તર જિંદાબાદ. હરિભાઈની આંખોમાં આંસુ આવી ગયા. એણે પુત્રને ગળે લગાવીને કહ્યું, બેટા, આજે તે આપણા કુટુંબને જ નહીં, આખા ગામને બસાવી લીધું. રમીલાબેન પણ ગર્વથી બોલ્યા, આજ તું ખરેખર ખેતરની મીઠી મહેક જેવો બની ગયો છે બેટા. કાનજી શેઠનો દબદબો તૂટી ગયો. ગામના લોકો એકજૂટ થઈને સહકારી મંડળી બનાવી. હવે વાવણી માટે બીજ અને ખાતર સહકારી ભંડારમાંથી મળવા લાગ્યા. વ્યાજ વગરની લોન પણ સરકાર પાસેથી મળવા લાગી.
મહેશ અને દેવેન માસ્તર ગામના નેતાઓ સમાન બની ગયા. લોકો એમની સલાહ લઈને ખેતીમાં નવી રીતો અપનાવવા લાગ્યા. સુરજપુર ગામમાં પહેલીવાર સાચી ખુશહાલી આવી. ખેડૂતોના ચહેરા પર સ્મિત ઝળહળવા લાગ્યું. અંતિમ સંદેશ. હરિભાઈ એક એક દિવસ પોતાના દીકરાને કહી રહ્યા હતા, મહેશ, તે મને શીખવી દીધું કે આ જીવનમાં હાર ન માનવી જોઈએ. ગરીબ ખેડૂત જો એકતા અને હિંમત રાખે તો કોઈ વાણિયો કે ધનિક એને ગુલામ બનાવી શકતો નથી. ગામના વડીલો બોલ્યા, આ ઘટના આપણને શીખવે છે કે સત્ય માટે લડવું મુશ્કેલ છે, પણ અસંભવ નથી. ખેડૂત જો જાગશે તો શોષણની સાંકળો તૂટી જશે. અને એ દિવસે સુરજપુર ગામે એક નવા પ્રભાતનું સ્વાગત કર્યું, જ્યાં હવે ખેડૂતની મહેનતનું સાચું મૂલ્ય મળતું હતું અને કોઈ શેઠ તેની ઇજ્જત સાથે ખેલ ન કરતો. આવા જ નવા નવા જીવનમાં કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે, મનોરંજન સાથે જ્ઞાન મળે તેવી સ્ટોરી, સામાજિક સ્ટોરી, સત્ય ઘટનાઓ, ધાર્મિક કથાઓ, રામાયણ અને મહાભારતના પ્રસંગો અને ગામડાની ઘટનાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.